નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે બંધારણમાં શૈક્ષણિક જોગવાઈઓ શું છે એની આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને જો વિદ્યાર્થી મિત્રો જો વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે અને મિત્રો જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરવાની છે. તો મિત્રો, શિક્ષણમાં બંધારણની જોગવાઈઓ શું છે તો એની આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલો પોઈન્ટ છે કે મિત્રો જ્યારે બંધારણ જ્યારે બંધારણમાં અમલથી થઈ ત્યારે ઓગણીસો છોતેર સુધી શિક્ષણનો સમાવેશ રાજ્ય યાદીમાં હતો મિત્રો. પણ ઓગણીસો છોતેરની અંદર જે બેતાળીસમો બંધારણીય સુધારો થયો છે એ અન્વયે શિક્ષણની સંયુક્ત યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. આ સુધારાની શિક્ષણની જવાબદારી કેન્દ્ર અને રાજ્ય સરકારની સંયુક્ત બની છે મિત્રો. સ્ટાર્ટિંગમાં મિત્રો શેમાં સમાવેશ હતો? ઓગણીસો છોતેરની અંદર રાજ્ય યાદીમાં સમાવેશ હતો, પણ ઓગણીસો છોતેરમાં જે કયો સુધારો કર્યો? બંધારણની બેતાળીસમો સુધારો કરવામાં આવ્યો અને ત્યારે મિત્રો એની યાદી સંયુક્ત યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ઓગણીસો છોતેર ઓગણીસો ને છોતેરની અંદર કયો સુધારો મિત્રો? બેતાળીસમો બંધારણીય સુધારો. ત્યારે મિત્રો બીજા પોઈન્ટ પર આગળ વધીશું. તો મિત્રો એની અંદર આપણે વાત કરીએ તો બંધારણની કલમ પિસ્તાળીસ બંધારણની કલમ પિસ્તાળીસ મુજબ રાજ્ય બંધારણ બંધારણના અમલની શરૂઆતથી દસ વર્ષના સમયગાળામાં અંદર ચૌદ વર્ષની સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો બંધારણની કઈ કલમમાં વ્યવસ્થા કરવામાં આવી? બંધારણની અંદર ચૌદ વર્ષ સુધીના ચૌદ વર્ષ સુધીના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો વ્યવસ્થા કરવામાં બંધારણની કઈ કલમ આવી છે? કલમ નંબર પિસ્તાળીસ. આ પણ પરીક્ષા માટે પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે. તો નેક્સ્ટ પોઈન્ટ પર આગળ વધીશું મિત્રો. ત્યારબાદ મિત્રો બે હજાર બારની વાત કરીએ, સોરી બે હજાર બેની વાત કરીએ તો બે હજાર બેની વાત કરીએ તો બે હજાર બે બે હજાર બેમાં છ્યાસીમો બંધારણ સુધારો. બે હજાર બેમાં મિત્રો કયો સુધારો? છ્યાસીમો બંધારણ સુધારો આવ્યો. એટલે બંધારણ સુધારા અન્વયે મિત્રો શિક્ષણનો અધિકાર નામનો કાયદો ઘડવામાં આવ્યો. છ્યાસીમાં બંધારણ સુધારામાં શિક્ષણનો અધિકારનો મિત્રો શું ઘડવામાં આવ્યો? કાયદો ઘડવામાં આવ્યો છે અને કાયદો એપ્રિલ બે હજાર દસથી અમલમાં મૂકવામાં આવ્યો. એપ્રિલ બે હજાર દસથી મિત્રો અમલમાં મૂકવામાં આવ્યો છે. બે હજાર બેમાં છ્યાસીમાં બંધારણ સુધારા અન્વયે શિક્ષણનો અધિકારનો મિત્રો કાયદો ઘડાણો. કયા કયા સુધારામાં ઘડાણો મિત્રો? તો છ્યાસીમો બંધારણ સુધારો. છ્યાસીમાં બંધારણ સુધારામાં કાયદો ઘડાણો કઈ સાલમાં ઘડાણો? તો બે હજાર બેની અંદર.
તો એને ક્યારે અમલ મૂકવામાં આવ્યો મિત્રો? તો બે હજાર દસની અંદર અમલમાં મૂકવામાં આવ્યો છે મિત્રો. હવે આ સુધારા અન્વયે કલમ નંબર એકવીસ ક, આ સુધારા મિત્રો કલમ નંબર એકવીસ ક ઉમેરવામાં આવી છે. તો એકવીસ કની વાત કરીએ તો એકવીસ ક ઉમેરવામાં આવી છે. આ કલમ મુજબ દેશમાં છ થી ચૌદ વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત આપવાની જવાબદારી સરકારની છે અને બાળકોને શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવ્યો છે. તો કયો સુધારો મિત્રો કરવામાં આવ્યો? છ થી ચૌદ વર્ષના બાળક પ્રાથમિક શાળાના બાળકો બે હજાર બેમાં છ્યાસીમાં સુધારો કરવામાં આવ્યો અને કઈ કલમ હતી? કલમ નંબર એકવીસ કની અંદર. તો એકવીસ કની અંદર મિત્રો કહેવામાં આવ્યું છે કે છ થી ચૌદ વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત આપવાની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટ પર આગળ વધીશું મિત્રો. તો નેક્સ્ટ પોઈન્ટ છે બંધારણની કલમ નંબર ઓગણત્રીસ બે. તો બંધારણની કલમ નંબર ઓગણત્રીસ બે શું કહે છે મિત્રો, એ દેખી લઈએ. તો બંધારણની કલમ નંબર જે છે, બંધારણની કલમ નંબર ઓગણત્રીસ બે મુજબ જે સંયુક્ત જે રાજ્ય સંચાલિત રાજ્યની સહાયકની ચાલતી શૈક્ષણિક સંસ્થાઓમાં કોઈપણ વ્યક્તિ ધર્મ, જ્ઞાતિ જ્ઞાતિ ભાષાના આધારે પ્રવેશથી વંચિત રાખી શકાશે નહીં. તેમજ એની જોગવાઈઓ કરવામાં આવી છે કે શિક્ષણના જે અધિકાર છે, અધિકારના અમલથી આર્થિક સહાય લેતી કે નહીં લેતી શાળાઓને આ લાગુ પડે છે. તો મિત્રો ખાસ કરીને કઈ કલમની વાત કરવામાં આવી? કલમ નંબર ઓગણત્રીસ બે માં શું વાત કરવામાં આવી છે મિત્રો? તો કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના હોય, ભાષાના આધારે પ્રવેશથી વંચિત રાખી શકાતા નથી. આ બંધારણની કલમ ઓગણત્રીસ બેમાં દર્શાવવામાં આવ્યું છે. શિક્ષણના અધિકારને અમલથી આર્થિક સહાય લેતી નહીં નહીં લેતી શાળાઓને પણ લાગુ પડે છે. તમામ શાળાને મિત્રો આ વસ્તુ લાગુ પડે છે, સહાય લેતી હોય કે ન લેતી હોય. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પોઈન્ટ તરફ આગળ વધીશું. તો નેક્સ્ટ પોઈન્ટમાં મિત્રો આપણે જોઈશું કે ભારતીય બંધારણમાં સ્ત્રી શિક્ષણ બાબતે આર્ટિકલ નંબર પંદર પંદરના ત્રીજા નંબરનો આર્ટિકલ મુજબ રાજ્ય નાગરિકોની જાતીયતાને આધારે ભેદભાવ નહીં કરે. પંદર ત્રણમાં દર્શાવ્યું છે કે જાતીયતાના આધારે કોઈ ભેદભાવ કરી શકાશે નહીં. આર્ટિકલ નંબર પંદર ત્રણમાં દર્શાવ્યું છે મિત્રો. અને જરૂર જણાય તો સ્ત્રીઓ અને બાળકોના ઉત્કર્ષ માટે રાજ્ય ખાસ જોગવાઈ કરે. જરૂર જણાય તો એને રાજ્યને ખાસ જોગવાઈ સત્તા મિત્રો આપેલી છે. તો કયા આર્ટિકલમાં છે સ્ત્રીઓ માટે મિત્રો? આર્ટિકલ નંબર પંદર ત્રણમાં. ત્યારે મિત્રો નેક્સ્ટ પોઈન્ટ તરફ આગળ વધીશું.
સમાજના નબળા વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના બાળકો માટે શિક્ષણની જોગવાઈઓ માટે બંધારણની કલમ નંબર સત્તર મુજબ અસ્પૃશ્યતાને લગતી બાબતોને પ્રતિબંધિત છે. સમાજમાં, શાળામાં આના પ્રકારના ભેદભાવ બાળકો વચ્ચે રાખવા ગેરલાયક છે. તો મિત્રો, જે સમાજમાં નબળા વર્ગ છે, અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, એની અંદર બાળકોને અલગ તમે ના રાખી શકો અને અસ્પૃશ્યતા એટલે અભદ્ર શબ્દ તમે ન વાપરી શકો. કલમ નંબર સત્તર મુજબ આ જોગવાઈ કરવામાં આવી છે. સમાજ કે શાળામાં ભેદભાવ વચ્ચે બાળકો વચ્ચે રાખવા એ ગેરલાયક છે. કયા કલમની અંદર છે? કલમ નંબર સત્તરની અંદર મિત્રો. નેક્સ્ટ મિત્રો આગળ વધીશું તો કલમ નંબર છેતાળીસ શું કહે છે મિત્રો? કલમ નંબર છેતાળીસ બંધારણમાં જણાવ્યા અનુસાર રાજ્યને સમાજના નબળા વર્ગોના, વિશેષ કરીને અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના શૈક્ષણિક અને આર્થિક હિતોનું વિશેષ ધ્યાન આપી સામાજિક અન્યાય અને બધા જ પ્રકારના શોષણથી રક્ષણ કરવું. તો કલમ નંબર છેતાળીસ એમ કહે છે મિત્રો કે સમાજના વર્ગો છે, નબળા વર્ગો છે, અને વિશેષ કરીને અનુસૂચિત જાતિ છે એટલે કે એસસી અને એસટીના શૈક્ષણિક અને આર્થિક હિતોનું વિશેષ વિશેષ ધ્યાન આપી સામાજિક અન્યાય અને બધા જ પ્રકારના શોષણની રક્ષણ કરવાનું હોય છે મિત્રો. નેક્સ્ટ મિત્રો આગળ વધીશું તો મિત્રો નેક્સ્ટ બંધારણમાં લઘુમતી શબ્દ એટલે કે અલ્પસંખ્યક માટે ઉપયોગમાં લેવાય છે. અમુક જે નાની નાની જાતિ હોય છે એની અંદર લઘુમતી શબ્દ વપરાય છે કે ધર્મ કે ભાષાકીય જૂથ હોઈ શકે. ભારતીય બંધારણમાં લઘુમતી સમુદાય માટે કલમ નંબર ત્રીસ છે. એક્ઝામ્પલ મુસ્લિમ છે, જૈન છે, આવી જે નોર્મલ જે જાતિ છે બરાબર, એના માટે લઘુમતી શબ્દ વપરાય છે. ખ્રિસ્તી છે. તો એ કલમ નંબર ત્રીસ ત્રીસ અને કલમ નંબર ત્રીસ એકમાં મુજબ તમામ ધાર્મિક, ભાષાકીય લઘુમતી જાતિઓને પોતાની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને ચલાવવાનો અધિકાર છે. એ લઘુમતી સંસ્થા હોય એ પોતાની સંસ્થાઓ ચલાવી શકે છે. જૈનો પણ ચલાવતા હોય છે, ખ્રિસ્તીઓ પણ મિત્રો ચલાવતા હોય છે, મુસ્લિમ વર્ગ પણ ચલાવતું હોય છે. તો જે લઘુમતી કોમ છે જેની અંદર એને મિત્રો કલમ નંબર ત્રીસની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે. તો કલમ નંબર ત્રીસ બે શું કહે છે મિત્રો? તો કલમ નંબર ત્રીસ બે શિક્ષણની સંસ્થાઓમાં આર્થિક સહાય આપવાની બાબતમાં રાજ્ય રાજ્યના કોઈપણ સંસ્થા પ્રત્યે ધાર્મિક કે ભાષાકીય લઘુમતીઓ દ્વારા સંચાલિત સંસ્થા છે તેના કારણસર ભેદભાવ રાખી શકશે નહીં. કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખી શકતા નથી મિત્રો. ત્યારે મિત્રો ભારતીય બંધારણ કલમ નંબર અઠ્યાવીસમાં ઘોષણા કરવામાં આવી છે કે રાજ્યના નાણાંમાંથી નિભાવાતી શિક્ષણ સંસ્થામાં કોઈપણ પ્રકારનું ધાર્મિક શિક્ષણ આપી શકાશે નહીં. તેમજ સહાય દ્વારા ચાલતી અથવા રાજ્યને માન્ય કરેલી શિક્ષણ સંસ્થાઓમાં હાજરી આપનાર કોઈપણ વ્યક્તિને એવી સંસ્થામાં આપતા ધાર્મિક શૈક્ષણિક સંસ્થાઓમાં શિક્ષણમાં સંસ્થા સંસ્થા સાથે સંકળાયેલા મકાનમાં ચાલતી ધાર્મિક વિધિમાં હાજર રહેવાની ફરજ પાડી શકાશે નહીં. તો મિત્રો ભારતીય બંધારણમાં આર્ટિકલ નંબર ત્રણસો તેતાલીસમાં હિન્દીને સંઘની ભાષા જાહેર કરી છે. સંઘ સરકારના પત્ર વ્યવહાર માધ્યમ હિન્દીમાં સ્વીકારાયું છે. આ ઉપરાંત આર્ટિકલ નંબર ત્રણસો એકાવનમાં તેના વિકાસ પ્રચાર માટેની વિશેષ વ્યવસ્થા કરવામાં કરવાની જવાબદારી રાજ્યની કરી છે. તો માતૃભાષામાં શિક્ષણ ભારતીય બંધારણના આર્ટિકલ નંબર ત્રણસો પચાસ એકમાં માતૃભાષાને લગતું શિક્ષણની વાત થઈ છે મિત્રો. તો માતૃભાષાના શિક્ષણ આર્ટિકલ નંબર ત્રણસો પચાસ કમાં જોગવાઈ કરવામાં આવી છે. અનુસાર પ્રાથમિક શાળામાં બાળકોને પોતાની માતૃભાષામાં શિક્ષણ મળી રહે તે વ્યવસ્થા રાજ્ય સરકાર પૂરી પાડવી જોઈએ. ભારતીય બંધારણના આર્ટિકલ નંબર એકાવન ક માતા પિતાને જે મિત્રો ફરજ છે, આપણો હક છે, ફરજ છે એની વાત છે કે આર્ટિકલ નંબર એકાવન કમાં માતા પિતા કે વાલીને છ થી ચૌદ વર્ષના બાળકોને શૈક્ષણિક તકો પૂરી પાડવી પડે, એકાવન કમાં દર્શાવ્યું છે. ત્યારે મિત્રો ભારતીય બંધારણના એક કલમ નંબર પંદર મુજબ શૈક્ષણિક સંસ્થામાં કોઈપણ વ્યક્તિને ધર્મ, વંશ, જાતિ, લિંગ કે જન્મ જન્મ સ્થળનું કારણ કે ભેદભાવ તે પ્રતિબંધ કરી શકાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારા વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનાર વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થીઓ મળતી રહે.